Banaskantha જિલ્લાના થરાદ તાલુકામાં આવેલા બુઢનપુર ગામ ખાતે રામદેવરા, માંગરોળ તેમજ સુંધાજી ચાલતા જતા લોકો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પદયાત્રીઓ માટે રહેવાની, જમવાની તેમજ મેડિકલ સેવા કેમ્પ ખાતે ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સેવાભાવી કેમ્પ થતા થરાદના બુઢનપુરના રહેવાસી અતીત ગુલાબગીરી શાંતિગીરી દ્વારા આયોજિત દર વર્ષે કરવામાં આવે છે, જેનો પદયાત્રીઓ મોટી સંખ્યામાં લાભ લેવા માટે આહવાન કરવામાં આવ્યું છે, જે પિસ્તાલીસ દિવસ સુધી આ સેવા કેમ્પ ચલાવવામાં આવશે.
ગુલાબગીરી શાંતિગીરી, ગામ બુઢનપુર, દસનામ ગોસ્વામી સમાજ મહામંડળ યુવા પ્રમુખ, બનાસકાંઠા જિલ્લા. મેં શ્રાવણ સુદ એકમથી ભાદરવા સુદ પૂનમ સુધી દોઢ મહિના માટે રણુજા પદયાત્રા પદયાત્રા જાતા યાત્રાળુઓ, સુંધામાતા, મોગરોળ તમામને જમવા, રહેવા, દવા ગોળી સહિતની તમામ વ્યવસ્થા કરેલ છે ને વધુમાં વધુ યાત્રાળુઓ લાભ લઈ રહ્યા છે ને મને બહુ આનંદ થઈ રહ્યો છે. અને હું હજી પણ મહિનો જેવું બાકી છે, બીજા પણ યાત્રાળુઓ જાય અને અમારા કેમ્પને લાભ આપતા રહે એવી બધાને વિનંતી કરું છું.
ગામ ખારા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. અમે તેર સાલથી પગપાળા રણુજા કેમ્પ લઈને, સંઘ લઈને નીકળીએ છીએ, પણ અમને વચ્ચે થરાદથી આગળ જતાં બુઢણપુર ગામના નિવાસી ગુલાબગીરી અતિથિ, એમનો એક ફાર્મ હાઉસ છે, એક આપણા આખા વિસ્તારનું ઘરેણું કહેવાય. એ ફાર્મ હાઉસ ના જોવો તો તમારું આખી જિંદગીમાં કંઈ જોયું નથી એવું છે. અને એ એમના દીકરા, એમના કુટુંબી, એમના મિત્રો અમારી જે સેવા કરી અને અમારા માટે એમને જે શું ના કર્યું, અમે એના શબ્દો ઓછા છે અમારા જોડે બોલવા માટે. પણ રામદેવરા જતાં આ કેમ્પની મુલાકાત લેજો અને તમને ગુલાબગીરી અને એમના સ્ટાફનો અને એમના આખા મિત્ર મંડળનો લાભ, આખા અહીંથી રામદેવરા જાઓ પણ તમને આ કાયમી માટે યાદ રહે એવી આમની અચૂક સેવા છે. અને કોઈ એમના જોડે કોઈ અભિમાન નહીં, એમના જોડે કુદરતે બધી સંપત્તિ આપેલી છે. ગેસ્ટો માટે રહેવા માટેની ફાર્મ હાઉસમાં મોટી સગવડો છે. અને હાલ રામદેવ પીરના મોકલેલા જે ગુલાબગીરી સેવા કરી રહ્યા છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. એમના માતા પિતાને પણ ખૂબ ધન્યવાદ. આવા પુરુષો આપણી ધરતી ઉપર જન્મતા રહે અને પરમાર્થથી કાર્ય કરે એ બદલ હું અમથાભાઈ રબારી, ખારા સહયોગ હોટલ, ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.